નમસ્કાર મિત્રો, આજના ઝડપી જીવનમાં આપણે બધા સ્વસ્થ રહેવા માંગીએ છીએ, પરંતુ આપણામાંના ઘણા લોકો પેટની ચરબીથી પરેશાન હોઈએ છીએ. શું તમે પણ આ સમસ્યાનો સામનો કરી રહ્યા છો? શું તમે માની ગયા છો કે આ ચરબી ઘટાડવી અશક્ય છે? જો હા, તો આ વિડિયો તમારા માટે જ છે. આજે આપણે જાણીશું કે કેવી રીતે ઘરે બેસીને, કોઈ જીમ જવાની જરૂર વગર પેટની ચરબી ઘટાડી શકાય છે. પેટની ચરબીનું મુખ્ય કારણ શું છે? પેટની ચરબી માત્ર ખાવા પીવાના કારણે જ નહીં, પરંતુ તણાવ, બેઠાડું જીવનશૈલી, ખોટી આહાર પદ્ધતિ અને ઊંઘની અછતને કારણે પણ થાય છે. પેટની ચરબી ઘટાડવાના ઉપાયો: સંતુલિત આહાર, ફાઇબરયુક્ત ખોરાક, લીલા શાકભાજી, દાળ અને ફળોમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે. ફાઇબર પાચનતંત્રને સ્વસ્થ રાખે છે અને વજન ઘટાડવામાં મદદ કરે છે. સુગર અને પ્રોસેસ્ડ ફૂડ: આ પ્રકારના ખોરાકમાં ખૂબ જ ઓછું પોષણ હોય છે અને તે વજન વધારવાનું મુખ્ય કારણ છે. પ્રોટીનયુક્ત ખોરાક: દાળ, ઈંડા અને નટ્સ જેવા પ્રોટીનયુક્ત ખોરાક ભરપૂર માત્રામાં લેવા જોઈએ. પ્રોટીન તમને લાંબા સમય સુધી ભરપૂર રાખે છે અને ચયાપચયને વધારે છે. પાણીનું સેવન: દિવસમાં ઓછામાં ઓછા આઠથી દસ ગ્લાસ પાણી પીવું જરૂરી છે. પાણી શરીરમાંથી ટોક્સિન દૂર કરવામાં અને વજન ઘટાડવામાં મદદ કરે છે. કસરત: પ્લેન્ક્સ, સિટઅપ્સ અને લેગ રેઝ, આ કસરતો પેટની ચરબી ઘટાડવામાં ખૂબ જ અસરકારક છે. સીડી ચડવી ઉતરવી અને વોકિંગ: જો તમારી પાસે વ્યાયામ કરવા માટે પૂરતો સમય ન હોય તો તમે દરરોજ થોડીવાર સીડી ચડવી ઉતરવી અથવા વોકિંગ કરી શકો છો. કાર્ડિયો અને યોગ: દોડવું, સાયકલ ચલાવવું અથવા જીમ જવું જેવી કાર્ડિયો એક્સરસાઇઝ અને યોગ પણ પેટની ચરબી ઘટાડવામાં મદદ કરે છે. યોગમાં નવાસન અને ભુજંગાસન જેવા આસનો ખૂબ જ ફાયદાકારક છે. તણાવનું સંચાલન: તણાવ પેટની ચરબી વધારવાનું એક મુખ્ય કારણ છે. ધ્યાન, પ્રાણાયામ અથવા તમને શાંતિ આપતી કોઈ પણ પ્રવૃત્તિ કરવાથી તમે તણાવ ઘટાડી શકો છો. સારી ઊંઘ: પૂરતી ઊંઘ લેવી ખૂબ જ જરૂરી છે. ઊંઘની અછત હોર્મોન્સને અસંતુલિત કરે છે અને વજન વધારવાનું કારણ બને છે. અન્ય ટિપ્સ: ખાધા પછી તરત સૂવું નહીં. તળેલા અને તેલયુક્ત ખોરાક ઓછો ખાવો. યાદ રાખો, પેટની ચરબી ઘટાડવા માટે ધીરજ અને સતત પ્રયાસ જરૂરી છે. કોઈપણ નવી આદત અપનાવતા પહેલા તમારા ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આરોગ્ય સંબંધિત વધુ ઉપયોગી માહિતી મળતી રહે. આભાર અને આગામી વિડીયોમાં ફરી મળશું. નોંધ: આ માત્ર સામાન્ય માહિતી છે. કોઈપણ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યા માટે તમારા ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે.